સપ્તાહનું જે આયોજન થઈ રહ્યું છે, વિકાસ કેને કહેવાય મિત્ર? જો હું અત્યારે આ ઓડ ગામથી વાંકાનેર તરફ જઈ રહ્યો હોઉં, મારું ફોર વ્હીલ ક્યાં કણે નીચે અડી જાય ને એનો કોઈ અંદાજ જ નથી એમ. અને આ રાજ્ય સરકારમાં બેઠેલા મંત્રીઓ અને જિલ્લા વહીવટી તંત્ર કયા હિસાબથી આ વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહ્યા છે મિત્ર? તમે જુઓ તો ખરા, એક પણ રસ્તા ઉપર આપણે સિંગલ હાલી શકાય એવી સ્થિતિ નથી. અને વિકાસની વાતો લઈ અને પ્રજા સમક્ષ જાય છે ત્યારે આ જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારમાં જે બેઠેલા ધારાસભ્યોને અમે કહી કે તમે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જઈ રહ્યા હો કે માત્ર ભાજપનો પ્રચાર કરવા જઈ રહ્યા હો? ત્યારે આ જોતા એવું લાગે છે અમને કે માત્ર જિલ્લામાં જે જિલ્લાના અધિકારીઓ બેઠા છે એ લોકો પણ ભાજપનો પ્રચાર કરવા માટે થઈ અને આવા આયોજનો કરી અને રાજ્ય સરકારના ખોટા રૂપિયાનો, પ્રજાના પૈસાનો ખોટો વેડફાટ કરી અને પોતે ભાજપની વાવા લૂંટવા માટે થઈ અને આ મોરબી જિલ્લાની અંદર વિકાસ સપ્તાહની જે વાતો કરે છે, હાવ પોકળ છે મિત્ર. અત્યારે હાલમાં હું આ ઓડથી વાંકાનેર તરફ જઈ રહ્યો હોઉં, તમે જુઓ રસ્તો કેવો છે એમ. અને છતાંય મોરબી જિલ્લાના ધારાસભ્યો વિકાસની વાતો કરે, ખાતમુહૂર્તો કરે, આ કયા દરજાની વાત છે? કેટલું વાજબી છે એમ તમે વિચારો તો ખરા. છતાંય જનતાને મૂર્ખ બનાવી અને આ લોકો આવી રીતે બેઠા છે. મિત્ર, આ રોડ તમે જુઓ, આ રોડ જુઓ, કેવી ખરાબ પરિસ્થિતિમાં છે. સિંગલ માણસ હાલી શકે એવી પરિસ્થિતિમાં નથી. ત્યારે આ જિલ્લામાં જે અધિકારીઓ જે વિભાગમાં બેસતા હોય એને જરાક આ વિસ્તારમાં રાઉન્ડ મારી અને લોકોને હાલી ચાલી શકાય એવો તો રસ્તો બનાવવો જોઈએ કે ન બનાવવો જોઈએ? Thank you મિત્ર, આભાર.